મહાકાલી. ઓમ હ્રીમ ક્લીમ ક્લીમ સ્વાહા. જય ભદ્રકાલી, જય કપાલિની. કોણ છે તું? ક્યાં છુપાઈ છે જેને કારણે મારી તપસ્યામાં ખલેલ પહોંચે છે? મને ખબર છે તું જ છે. ક્યાં છે તું? હા, અહીંયા જ છે, અહીંયા જ છે. હા,
એ રિલેક્સ, અહીંયા બીજું કોઈ નથી, ફક્ત અમે લોકો દારૂ પીવીએ છીએ.
એ શક્તિ અહીંયા જ છે. ઓમ રીમ ક્લીમ ઓમ સ્વાહા.
એ સાધુ મહારાજ, કોણ છો તમે? અમે શું કામ ડિસ્ટર્બ કરો છો? જાઓ જાઓ, તમારું કામ કરો.
ખતરો છે અહીંયા, ખતરો છે.
અરે સ્વામીજી, અમે તો અહીંયા એક 5 સ્ટાર હોટલ બનાવવાના છીએ. મારી કંપની છે આઈપીસી ટુરિસ્ટ સ્પોટ.
હા, હમ હમ
જોખમ માથે જ છે, મૃત્યુ માથા ઉપર છે.
હા હા.
એણે તારા એક માણસની બળી લઈ લીધી છે અને હવે તમારા બધાની પાછળ પડી છે. અહીંયા બોલવું ઠીક નથી. આવો, મારી પાછળ આવો, મારી સાથે આવો, જલ્દી આવો, જલ્દી. તમને વિશ્વાસ નથી થતો ને? તો જોઈ લો તમારો સાથી મર્યો કેવી રીતે. <laughs> આનો સામનો કરવાની શક્તિ આ સંસારમાં ફક્ત મારા પાસે છે. મને જ ખબર છે આનો નાશ કેવી રીતે કરીએ, બીજું કોઈ નહીં.
સ્વામીજી, તમારી ઉપર મને ભરોસો છે, મારે મરવું નથી, બચાવો મને. મારો પાર્ટનર તમારી ઉપર ભરોસો નથી કરતો, હું તમને માનું છું. મને મરવાથી બચાવી લો, હું તમને.
મારી વાત માનીશ તો પોતાના પ્રાણ બચાવી શકીશ. મારી વાત માનીશ?
સ્વામીજી માનીશ.
વિશ્વાસ કરે છે?
હા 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 હા,
હું કહું એમ કરવું પડશે. તો પૂર્ણિમા સુધી અહીંયાથી બહુ દૂર ચાલ્યો જા.
ઠીક છે સ્વામીજી. જય કપાલની, જય ભદ્રકાળી.
I don't care, એ મારું કંઈ નહીં બગાડી શકે. ભલે કંઈ પણ થઈ જાય, હું મ્યુઝિક કોમ્પિટિશનમાં ભાગ લઈને જ રહીશ, કોઈ પણ કિંમત પર.
બેટા, આટલી ચિંતા નહીં કર, ભગવાન પર ભરોસો રાખ, એ બધું ઠીક કરશે.
જો મમ્મી, મને કોઈનો ફરક નથી પડતો, મારે જે કરવું છે કરીશ.
હા ઠીક છે, પણ મારી વાત તો બરાબર સાંભળ.
હલો.
બોલ.
સર, એક બેડ ન્યૂઝ છે.
Thanks. હા બોલ.
પેલા નાગેશને કોમ્પિટિશનની પરમિશન મળી ગઈ.
હે, એને ડ્રગ્સના કેસમાં ફસાવવા માટે અમે કેટલી મહેનત કરી છે તને ખબર છે? અમારા વિરુદ્ધ જઈને એને પરમિશન કોણે આપી? કોણ છે એ? સાંભળ, એ સ્ટેજ ઉપર નહીં પહોંચવો જોઈએ, સમજો? રોયલ કોબરા બેન્ડની મદદ ભલે ભગવાન પણ કેમ ના કરે, એ royal cobra band international stage ઉપર આવીને કોઈ પણ હાલતમાં પરફોર્મ ના કરવા જોઈએ.
જો મમતા બેટા, મેં નાગેશને ઘણીવાર નાગદેવીની પૂજા કરવા માટે સમજાવ્યો, પણ એ મારી વાત માનતો જ નથી. એના પપ્પા પણ ઘરમાં પૂજાપાઠ પસંદ નથી કરતા. કમસે કમ તું તો ઘરમાં નાગદેવી પર હાર ચડાવીને પૂજા કર્યા કર દીકરી, બધી મુશ્કેલીઓ દૂર થઈ જશે. ભૂલતી નહીં બેટા.